કેમ છો બધા? મજામાં ને? આશા રાખું છું કે બધાય મજામાં હશો. રીંગણા, હા હા રીંગણા અમુક અમુક લોકોના ફેવરિટ હો. કેમ કે રીંગણા છે ને મોટા ભાગના લોકોને ભાવતા જ ન હોય, પણ મારા તો ફેવરિટ છે. તો આજે આપણે બનાવવાના છીએ ભરેલ રીંગણા બટેટાનું શાક, અને એ દેશી સ્ટાઇલથી હો, વિદેશી સ્ટાઇલથી નહીં. વિદેશી સ્ટાઇલથી છે ને પછી પેટ બગડી જાય છે. ને હારે છે રાગીનો રોટલો અને કાચા કેળાનો સંભારો. તો વિડીયો છે ને છેલ્લે સુધી જોજો, અધૂરો ન મૂકતા હો. મસાલો બનાવવા માટે મેં લીધા છે ભાવનગરી ગાંઠિયા. ભાવનગરી ગાંઠિયા એટલે કઈ ભાવનગર લેવા નથી જવાનો, બાકી તો આ રીંગણા બટેટાનું શાક આપણને મોંઘું પડી જાય ને ઘરમાંથી કાઢે એ તો ન ખાય ને પાછા કે હું કે તમને કોણે કીધું તું કે રીંગણાનું શાક બનાવો, ખાય તો બધાય લે.
Hello guys.
એટલે છે ને ઘરમાં ફાફડી ગાંઠિયા પડ્યા હોય તો ફાફડી, વણેલા, પછી વૈધું ઘટ્યું ચવાણું હોય તો ઈ, ટૂંકમાં વધેલ ઘટેલું કંઈ પણ હોય ને એનો મસાલો આપણે મસ્ત બનાવી શકીએ છીએ. ઘણા લોકો ચણાનો લોટ શેકીને બનાવે છે, પણ મને એનો સ્વાદ જરાય ભાવતો નથી. એ કંઈક વિચિત્ર જ લાગે, હાવ ખબર નહીં લોંદા જેવું થઈ જાય, નથી ભાવતું. એટલે હું છે ને ગાંઠિયાનો ઉપયોગ વધારે કરું છું. લે, હું તો વાતું એ ચડી ગઈ, મેઇન વાત તો ભૂલી ગયા. હવે આપણે આવી જઈએ પાછા રિવર્સ ગાડી એટલે કે મસાલો ઉપર. ભાવનગરી ગાંઠિયામાં ધાણા જીરું ચટણી, હળદર, મીઠું, લીલા મરચાંની કટકી અને આવતા જતા માંડવીના બી નાખી આ બધાને છે ને કૂટેડી નાખવાનું છે. મસાલો આપણો કૂટેડાઈ ગયો એટલે એમાં ધાણા ભાજી, લસણવાળી ચટણી અને થોડુંક તેલ નાખી મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તમારી ઈચ્છા હોય ને તો છે ને તમે ખાંડ અને લીંબુ નાખી શકો, પણ તમારી ઈચ્છા હોય તો. મારી ઈચ્છા નહોતી એટલે મેં ખાંડ ને લીંબુ નથી નાખ્યા. પછી છે ને હારી પાટ દબાવી દબાવી અને રીંગણા અને બટેટામાં છે ને મસાલો ભરી લેવાનો છે. પણ રીંગણામાં કાપા કરો ને ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હું ખબર, રીંગણાની અંદર બાવ નથી ને ઈ છે ને ખાસ જોવાનું છે. કાંઈ નક્કી ના હોય, રીંગણા ઉપરથી તો સરસ દેખાતો હોય પણ અંદરથી હળેલું નીકળે તો. આપણા રીંગણા અને બટેટામાં મસાલો ભરી દીધો છે અને એ દબાવી દબાવીને મારા બેટા બેમાંથી એ કોઈ શ્વાસ ન લઈ શકે હો. આવી ગયા ને મોઢામાં પાણી. હજી તો શાક વઘારવાનું તો બાકી જ છે, રોકો જરા સબ્ર કરો. શાક વઘારવા માટે આપણે કુકરમાં તેલ મૂકી દઈએ અને તેલ ગરમ થાય ને ત્યાં સુધી આપણે ટમેટાના છે ને સોટલા સોટલા કાઢી નાખીએ.
ઉતારજો.
કેમ કે છે ને ટમેટા પરજા ખાતી નથી અને શાકમાંથી કાઢી નાખે છે.
હવે આગળ વયું જવાય, થોડોક વીડિયો લઈ લઈએ.
મિત્રો, મારા મમ્મીને ક્યારેક પીતે થઈ જાય.
સોઈટલા કાઢી નાખ્યા તમે તમે.
જોયું, કેમેરા પાછળની વ્યક્તિ એમ કહે છે કે પિત્ત વધી જાય. તમને ખબર છે આનો મિનિંગ? પિત્ત વધી જાય એટલે હું જ્યારે છોકરાઓને ખીજાતી હોય ને ત્યારે અમારા ઘરમાં બધાય શું કહે મને ખબર, કે મમ્મીને છે ને આજે બહુ પિત્ત વધી ગયું છે. તેલ આવી ગયું છે. તેલ આવી ગયું એટલે ક્યાંય બહારથી ન થયું, પણ તેલ ટૂંકમાં ગરમ થઈ ગયું છે એટલે એમાં રાઈ, જીરું, સૂકા લાલ મરચાં નાખી પહેલાં આપણે બટેટા નાખી દઈશું. બટેટા થોડીક વાર તેલમાં ચડી જાય ને પછી રીંગણા નાખશું, કેમ કે રીંગણાએ મને કીધું હતું કે હું પહેલાં નહીં જાઉં, અમે રહ્યા પાતળા, અમે પહેલાં જાય ને તો અમારો થઈ જાય છે છૂંદો. એટલે બટેટાએ કીધું તો રીંગણાને ન આવવું હોય તો અમને પહેલાં નાખી દો, બીજું હું. લે, આ બટેટાએ પહેલાં કુરબાની આપી, એમાં તો બધાય તાલિયું પાડવા માંડ્યા. હવે પાછા મેન વાત ઉપર આવી જઈએ. હવે શાકમાં ખમણેલા ટમેટા નાખવાના છે, પછી ચટણી, ધાણા જીરું અને મીઠું નાખવાના છે. આ બધાય મસાલા સારી રીતે ચડી જાય પછી એમાં પાણી નાખશું. પાણી થોડુંક હું અહીંયા વધારે નાખું છું, કેમ કે અમારા ઘરમાં છે ને બધાને રસાવાળું શાક પસંદ છે અને હારે ભાત અને રોટલો હોય એટલે પછી વધારે રસો હોય તો જ મજા આવે, બાકી તો શાક સૂકું સૂકું લાગે. જો તમને સૂકું શાક ભાવતું હોય ને તો ટૂંકમાં બટેટા અને રીંગણા ચડે ને એટલું જ પાણી નાખવાનું, એટલે તમારે સૂકું શાક. શાક આપણું વઘારાઈ ગયું. હવે આપણે બનાવી લઈએ કાચા કેળાનો સંભારો. કાચા કેળાનો સંભારો બનાવવા માટે કેળાની છાલ ઉતારી અને બટેટાની ચિપ્સ આપણે કેવી રીતે કટિંગ કરીએ એવી રીતે આપણે અહીંયા કેળાનું કટિંગ કરી લેવાનું છે અને એકાદ બે આપણે તીખા મરચાં પણ નાખશું. તેલ મૂકી એમાં રાઈ, હિંગ, હળદર, મીઠું નાખી અને આ સંભારો વઘારી લેવાનો છે અને એમાં આવતું જાતું લીંબુ નાખી દેવાનું છે, જેનાથી એનો સ્વાદ છે ને એકદમ મસ્ત લાગે છે. જો તમને કડકડિયો સંભારો ભાવતો હોય તો પહેલાં તો આને છે ને ધીમા ગેસે ચોળવી લેવાનો છે ઢાંકી, અને પછી કેળા ચડી જાય ને એટલે ફૂલ ગેસ કરી અને આ સંભારાને કડકડિયો કરી લેવાનો છે. આ સંભારો છે ને લુખો ખાવાની એવી મજા આવે છે.
હે, આ હું બતાવો છો તમે? લોટ? હા, આ લોટ છે, પણ રાગીનો લોટ છે, બાજરાનો નથી. રાગીના રોટલા બનાવવા માટે લોટને છે ને બહુ મહરવો પડે છે, તો જ એના રોટલા સારી થાય છે. બાકી છે ને કોરે કોરેથી છે ને રોટલા ફાટી જાય. ઓલી ભાખરીમાં કેમ કોર કોર ફાટી જાય, એની જેમ રોટલાય ફાટી જાય. આપણો સંભારો પણ તૈયાર થઈ ગયો છે અને બીજી બાજુ ચડવા મૂકેલ શાક પણ તૈયાર થઈ ગયું છે. શાક જો કેવું મસ્ત રસાવાળું થયું છે. આ શાકને બકડિયામાં કાઢી લઈએ. જો કુકરમાં ને કુકરમાં રાખશું ને તો આમાં અડધા છે ને શાક લેવામાં છે ને આમ શાકની છે ને કઢી બનાવી નાખશે.
Yahoo!
રાગીના લોટના રોટલા તો છે ને મારાથી એ બાપા ઘડીકમાં નહોતા થતા. આ લોટ મહેરવામાં છે ને પાણી વધારે નાખવું પડે અને પાણી વધારે નાખીએ તો ઓલો આપણે ઘઉંના લોટનો શીરો ન બનાવીએ એના જેવો થઈ જતો હતો. તો હાથેથી છે ને મારાથી રોટલા ઘડાતા જ નહોતા. તો પછી મેં છે ને થાબડીને રોટલા કર્યા, પણ થાબડીને તો થાબડીને થઈ ગયા ખરી ગમે એમ કરીને.
ફાઇનલી મારો રાગીનો રોટલો ફૂલીને દડો થાય છે.
બીજી એક ગુડ ન્યૂઝ તમને બધાને દઈ દઉં કે આ જે તાવડી તૂટેલી છે ને એ હવે ઘરમાં નથી રહી, એની જગ્યાએ છે ને નવી તાવડી આવી ગઈ છે. એટલે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. ફાઇનલી તાવડી લેવાનું મુહૂર્ત આવી ગયું હતું.
Yahoo!
જોયું, મારી મચકોડીને પણ રાગીનો રોટલો બનાવી લીધો ખરા હો. આ રોટલો છે ને બીટ કલરનો થાય છે ને એમાંય ગરમા ગરમ હોય ને એમાંય જો માખણ હોય ને એમાંય ખાડા પાડીને જો એમાં હેથેકનું માખણ નાખ્યું હોય તો શાકની જરૂર પડતી નથી, મોજ પડી જાય છે રોટલો ખાવાની. તો ગાઈઝ, ફાઇનલી આપણી રસોઈ તૈયાર થઈ ગઈ છે. રોટલા, bharela ringana batetanu Shak, કાચા કેળાનો સંભારો, ફ્રૂટ શ્રીખંડ, ભાવનગરી ગાંઠિયા અને છાશ. તો હાલો બધાય જમવા. જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
હાલો જમવા માંડો. મોબાઈલ મોબાઈલ, પછી અમે આમાં કંઈક નહીવર થાય.